surat police વિવિધ ગુનામાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરી રહી છે, ત્યારે કતારગામ પોલીસ મથક ખાતે સાયબર ક્રાઇમમાં ગયેલા રકમ રિકવર કરી 1 કરોડથી વધુની રૂપિયા મૂળ માલિકોને પરત કરાઈ હતી. તો આ સમયે surat police કમિશનર પણ હાજર રહેવા પામ્યા હતા. કાર્યક્રમ હતો તેરા તુજકો અર્પણ. surat police દ્વારા વિવિધ ગુનામાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. તે surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતની હાજરીમાં કતારગામ પોલીસ મથક ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સાયબર ક્રાઇમના વિવિધ ગુનાઓમાં ભોગ બનેલા વ્યક્તિઓ કે જેઓના પૈસા સાયબર crime સેલ દ્વારા રિકવર કરાયા છે, તેવા અરજદારોની 1 કરોડથી વધુની રકમ પરત કરાઈ હતી, જેથી અરજદારોના મોઢા પર આજે ખરેખર ખુશી જોવા મળી હતી.
Surat city crime branch, cyber crime branch દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલના ટીમો છે પોલીસ સ્ટેશનમાં, એના થકી કુલ 23 જેટલા લોકોના 1 કરોડ 5 લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ 23 જેટલા અમારા લાભાર્થીઓના 1 કરોડ 5 લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે. અને સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો આપણા પ્રતિસાદ અહીંયા સાથે શેર કરે, જેટલા બી લાભાર્થીઓ હતા, કે આ લોકોને જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે, કારણ કે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળ્યા તો એના ખૂબ ખુશી થઈ. તો આ અમે બી સમગ્ર અમારી સાયબર જો ક્રાઇમના ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ, સાયબર crime પોલીસ સ્ટેશનની ટીમ, સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું. જો સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જો એક એના પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને અત્યારે જો સાયબર ક્રાઇમો બની રહ્યા છે, આમાં કુલ 31 પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જો બહુ જ કોમનલી લોકો સાથે જો આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જો તો એના એક બુક પણ અમે લોકો રેડી કરી છે. 10,000 કોપીઓ અત્યારે છે, જો અમે સ્કૂલમાં, કોલેજીસમાં, વેપારી આપણા મિત્રો સાથે જો અલગ અલગ દુકાનદારો, આમાં અમે લોકો વહેંચણી કરીશ જોઈએ, જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ. તો એના માટે હું આપના મુખ્યત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે, એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે, જેમાં આપના ગમે તેમ કરીને કે ભાઈ તમારે પાસે એક કુરિયર આવે છે, અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારા કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે, એના અંદર આપના પાસપોર્ટ છે, એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, આ તમારી વિરુદ્ધમાં તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે. જો અગર તમે બચવા માંગો છો તો તમે આ એડવોકેટ સાથે, વકીલ સાથે તમે વાત કરી શકો છો. આ પ્રકારના તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો, ઘરમાં હો, ગાડીમાં હો, તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે. તમે 4-5 કલાક બસ એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે.
surat police દ્વારા કતારગામ પોલીસ મથકે યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અધિકારીઓ સહિતનાઓ જોડવા પામ્યા છે. Bureau report, G 24 news.